શ્રી ગુરુદેવ દત્ત. વરસાદમાંથી પણ શીખવાનું છે, પંચતત્વોમાંથી શીખવાનું છે. તમે અહમને નથી ઓગાળતા તો પ્રકૃતિ તમારી, તમને અને તમારી પાસે રહેલી દરેક જડ અચળ વસ્તુને એ ઓગાળી નાખે છે. તમે જુઓ જળનું કેવું તાંડવ ચાલે છે, અગ્નિનું કેવું તાંડવ ચાલે છે આખા વિશ્વમાં, હે ને? ક્યાંક એ ભસ્મ કરી નાખે છે, ક્યાંક જળ સ્વરૂપે સર્વ તાણીને લઈ જાય છે. એની અંદર સર્વ તમારા અહંકારથી બનાવેલી સર્વ સંપત્તિઓને એ એમ તાણીને લઈ જાય છે, એને ઓગાળી નાખે છે, માટી માટી કરી નાખે છે. એક જ તે જળ અને માટી પણ એક જ છે, અને એ માટીમાંથી સંશોધન કરીને આપણે બનાવેલી બધી સંપત્તિઓ પણ એક જ છે. પંચતત્વો પણ મૂળ સ્વરૂપે એક જ છે. બે જળ વસ્તુને લાંબો ટાઈમ ઘસારો કરો તો એમાંથી અગ્નિ પ્રગટે છે. અગ્નિ તમે પ્રગટાવો તો એમાંથી એ વરાળ બને છે ને વરાળ ફરીથી પાણીનું સ્વરૂપ ધારણ કરે છે. એ જળ જ્યારે ઘન સ્વરૂપ ધારણ કરે છે ત્યારે માટી બને છે. આ પંચતત્વો પણ એક જ છે, અને પંચતત્વો એક જ હોવાથી એ એમની એકતાને કારણે આપણને શરીર મળ્યું છે, આ બ્રહ્માંડ મળ્યું છે, આ પૃથ્વી મળી છે. આપણે જે નરી આંખે જે બધું જોઈ શકીએ છીએ એ આ પંચતત્વોની જ કલા છે. ઓળખો એટલે પકડી નહીં રાખો, જડતા નહીં રાખો. આ શરીરને પાણીમાં ડુબાડે તો એ ધીરે ધીરે પાણીમાં ઓગળી જશે, માછલીઓ ખાઈ જશે, ઓગળી જશે. જમીનમાં એને દાટી દો તો ઓગળી જ જાય છે ને, જલાવી દો તો ભસ્મ બની જાય છે. વાયુ સ્વરૂપે અડધું શરીર પંચતત્વોમાં ફરી ભરી જાય છે. જલાવે છે એટલે એને વાયુ તો એમાંથી નીકળે જ છે અગ્નિના. એટલે પંચતત્વ સ્વરૂપે આ શરીર એક જ છે, એમ પંચતત્વો જ એક છે.
અને પંચતત્વો અત્યારે આખા વિશ્વને સમજાવી રહેલું છે કે તમારી જે પકડમાં છે એને છોડાવી રહેલું છે. પંચતત્વો અને પ્રકૃતિ પરમાત્માની ઈચ્છા માત્રાથી જે માનવ જાતિની જે પકડમાં છે એને છોડાવી રહેલું છે. જે વિશ્વના રાષ્ટ્રો છે એ લોકોનો જે અહંકાર છે એને છોડાવી રહેલું છે. એ સુપર સુપર એ જે મહાસત્તાઓ છે એના હાથમાંથી વિશ્વને છોડાવી રહેલું છે. બાકી તમે ધ્યાનથી જુઓ તો પ્રકૃતિએ બધું જ આપ્યું છે, ધન ધાન્ય બધું જ આપ્યું છે પ્રકૃતિ, એક સમૃદ્ધિ આપી છે આ પૃથ્વી પર. એનો આપણે એક કેવલ સારો વ્યવહાર કરવાનો હતો. પણ શું કર્યું છે દુનિયાના સમૃદ્ધ રાષ્ટ્રોએ, શક્તિશાળી રાષ્ટ્રોએ, સમૃદ્ધ અને શક્તિશાળી વ્યક્તિઓએ એ પંચતત્વો દ્વારા જે ધન ધાન્ય છે, સમૃદ્ધિ છે, જે સંસાધનો છે એની પર એ લોકોની પકડ કરી લીધી છે. અને એ પકડમાંથી છોડાવવા માટે, એ તમારા અહંકાર અને આધિપત્યમાંથી તમને મુક્તિ અપાવવા માટે એ હવે આ પંચતત્વોથી પ્રલય કરી રહેલી છે, પ્રલય કરી રહેલી છે. અગ્નિ જલાવી રહેલું છે. સમજો, બોમ્બ મારાથી ભલભલી ઇમારતો ધરાશયી થઈ રહી છે. જંગલોમાં દાવાનળ ફેલાઈ રહેલો છે. મનુષ્ય પાસેથી બધું જ જાણે હવે લઈ લેવા માંગે છે, એ રીતે પ્રકૃતિ ચાલે છે. વરસાદ એટલો બધો પડે છે કે પહાડો પરથી પણ નહીં, શહેરોના પણ મકાનોને મકાનો, મિલકતો, ગાડીઓ બધું જ તણાઈ જાય છે. કોઈનું ધન તણાઈ જાય, કોઈનું સોનું ચાંદી બધું જ, માણસો તણાઈ જાય છે. એટલે પ્રકૃતિ તમને જે આપેલું છે એ હવે છીનવી રહેલી છે. એકચ્યુઅલી શું છે કે પ્રકૃતિનું જે પંચ પંચતત્વો છે એના જ કોઈને કોઈ સ્વરૂપ તમારી પાસે છે. દાખલા તરીકે કોઈની પાસે ગેસનું સ્ટેશન છે, હે, તે પણ પંચતત્વોનું એક એક તત્વ છે, વાયુ અને અગ્નિ બે મિક્સ છે અંદર. તો એ પંચતત્વો પરથી તમારી પકડ છે એક નાગરિક તરીકે, એક રાષ્ટ્ર તરીકે, અને બધી વસ્તુનો તમે જે વેપાર કરી લીધો છે, પાણીની બોટલો વેચાવા માંડી છે, હે ને? હા, આપણે ત્યાં ભૂખ્યાને ભોજનનો એની પદ્ધતિ છે કે તમે બહાર ગામ નીકળ્યા હોય કશે ને ફરવા, ભૂખ લાગી હોય તો એ ભૂખ્યાને ભોજન આપવું જોઈએ, ગમે તેટલો શ્રીમંત હોય, ધનો, તેની જગ્યાએ આપણે હોટલનું ચલન છે એમ. એટલે પંચતત્વનો દરેક વસ્તુનો આપણે વેપાર કરી દીધો છે. હે, ઓટલો આપવો જોઈએ, આશરો આપવો જોઈએ, તો એની જગ્યાએ આપણે હોટલો બનાવી દીધી છે. તો પંચતત્વો પર જે કંઈ પણ આપણી પકડો છે એ પકડોમાંથી એ અત્યારે પંચતત્વો ખુદ મુક્ત થઈ રહેલી છે એમ કહેતો ચાલે. એમ તમારા હાથમાં ગેસના કૂવા છે, ગેસના ભંડાર છે, એ હવે ખુદ પ્રકૃતિ તમારામાંથી મુક્ત થઈ રહેલી છે. તમ એ એ રીતે સર્વનાશ કરી રહી છે કે કોઈ માલિક પણ નહીં રહે, કોઈ દાવો કરવાવાળો પણ નહીં રહે. તમે માલિક બન્યા છો તો તમે વેપાર કરે, જ્યારે ખરો માલિક તો કોણ છે? પાંડુરંગ વિઠ્ઠલ, પરબ્રહ્મ પરમાત્મા, વિષ્ણુ નારાયણ. મહાદેવને કોઈ માલિકી નથી જતી, તો પૂરું જ કરે. બ્રહ્મદેવ તો એ ખાલી સર્જન કરીને ભૂલી જાય છે. ત્યારે તો નિરાકારી નિર્ નિરાકારી નિર્લેપ પરબ્રહ્મ પરમાત્મા આપણે એમને એમ થોડે કે હે બ્રહ્માજી આટલી બધી રચના કરીને ભૂલી જાય છે, આપ માનવ જાતિને સમર્પિત કરી દે છે. વિષ્ણુદેવ પોષણ કરીને ભૂલી જાય કે મેં કોને હું આપ્યું છે. અને મહાદેવ <laughs> સંહાર કરીને ભૂલી જાય છે. <laughs> ત્રણેયમાં વૈરાગ્ય છે, એટલે તો દેવ છે. તો આ જે સમયકાળ છે આપણે જે જીવી રહેલા છે એ એકચ્યુઅલી જેને આપણે યુગ પરિવર્તન કહીએ છીએ કે મહાપ્રલય કહીએ છીએ, તે એકચ્યુઅલી તો પંચતત્વો પર જે માનવ જાતિની જે પકડ છે, જે અમુક રાષ્ટ્રોની જે પકડ છે, એના કારણે કરોડો મહાસત્તાઓ બનતી જાય છે અને બીજા દેશોને ગરીબ બનતી જાય છે, બીજા દેશની નિર્દોષ પ્રજાઓ પર અત્યાચાર કરતી જાય છે. હે ડોલરના નેવું રૂપિયાને એની સામે ડોલરના એક રૂપિયાની સામે ઇન્ડિયાના નેવું રૂપિયા, બીજા દેશના કોઈના બસો રૂપિયા, ચારસો રૂપિયા. તો એ રીતે જે આખા વિશ્વની જે પ્રજાઓનું જે લોહી ચૂસી રહેલા છે, શાસન કરી રહેલા છે, આખા વિશ્વને એમને જાણીએ અજાણીએ ગુલામીમાં રાખ્યા છે. તમે તમે નેવું રૂપિયા ખર્ચો ત્યારે તમે અમેરિકાની એક ડોલરની ચોકલેટ લઈ શકો. તો એ શું છે? વિશ્વને ગુલામી રાખવાની આ નીતિ છે. તો એ નીતિ જે એ લોકોની આ કુનીતિ છે, જે શકુની જે ચાલ છે, એમાંથી પરમાત્મા આ સમગ્ર પ્રજાને મુક્ત કરી રહેલી છે. એટલે જ્યારે ગુરુદેવને પરમાત્મા સારું કરે ને તે થોડી પીડા થાય આપણને, એમ થાય કે આ શું એમ, પણ એ આ બધી પકડો મારી તમને મુક્ત કરી રહેલી છે.
એક ડોલરની સામે નેવું રૂપિયો, બરાબર? પાકિસ્તાનના કેટલા અને બીજા દેશોના કેટલા, તમે ગૂગલ પર સર્ચ મારજો ને, તો એની ચારસો રૂપિયાની વસ્તુ એ ખાલી એક ડોલરમાં લઈ જાય છે, એની નેવું રૂપિયાની વસ્તુ એ ખાલી એક ડોલરમાં લઈ જાય છે. એ જે પદ્ધતિ સેટ કરેલી છે ને એ પદ્ધતિને કારણે આખા વિશ્વ પર જે લોકોની પકડ છે અને આખા વિશ્વની પ્રજા પરના પ્રજાના જે સંસાધનો છે, એની જે મહેનત છે, એની પર જે લોકોની પકડ છે, એ પકડમાંથી પરમાત્મા તમને મુક્ત કરી રહેલા છે. એટલે આ ત્રીજું વિશ્વયુદ્ધ થાય, મહાતાંડવ થાય, તો પરમાત્માને સાથ આપો, ફરિયાદ નહીં કરો. એ તમારા ભલા માટે કરે છે. તમે નેવું રૂપિયામાં જેટલું દુકાનમાંથી રાશન લેવું છો ને, એનું કેટલું મહત્ત્વ છે. એ જ નેવું રૂપિયા આપો તો તમે અમેરિકામાં એક ચોકલેટ નહીં લઈ શકો. તો આપણી એ નેવું રૂપિયાની વસ્તુ એક ડો એક એક ડોલરમાં એના એનો તો એક જ રૂપિયો છે ને, એનો તો એક જ રૂપિયો છે ને, એના એક રૂપિયામાં આપણી નેવું રૂપિયાની વસ્તુ લઈ જાય છે. તો આ જે ઇકોનોમી જે સેટ કરેલી છે, એ ઉપરાંત વિશ્વના જે સંસાધનો પર એ લોકોની જે પકડ છે, એ જે એ જે સંસાધનો છે તેના માલિક કોણ છે? પરમાત્મા પાંડુરંગ વિઠ્ઠલ, જે પંઢરપુરમાં બેઠો છે, તે શાંતિથી બેઠો છે. આખા બ્રહ્માંડનો માલિક એ છે. આપણે શેરડી દોરીએ છીએ, તિરુપતિ દોરીએ છીએ, હે જગન્નાથ દોરીએ છીએ, એ કેટલા શાંતિથી બેઠા છે. ઈંટ પર ઊભા રહીને શાંતિથી આખા દુનિયાનું નાટક જોઈ રહેલા છે. હવે એ જ ઈંટ માથામાં મારે આપણા બધા. એ માલિક છે આખી દુનિયાનો, પાંડુરંગ વિઠ્ઠલ, વિષ્ણુ, નારાયણ, આ બધી એની એની જાઓ જલાલી છે. જે તમે ભોગવો છો એની ના નથી, હે, ભોગવતા ભોગવતા તમે જે દામિશ બની ગયા છે તે તકલીફ છે. તમે જે માનવ જાતિની જે જરૂરિયાતના સંસાધનો છે એની પર તમારી જે પકડ આવી ગઈ છે એને એ તકલીફ છે કે મૂળ તો એનું છે. મૂળ માલિક કોણ છે? એ પાંડુરંગ વિઠ્ઠલ, એની સાથે લક્ષ્મીજી છે, નારાયણ એની વાત કરી, વિષ્ણુની વાત કરી, બધું તો એનું છે. તમારે એને વહેંચવાનું હતું નહીં, તમે વેપાર બનાવી દીધો, પકડ લઈ લીધી. દુનિયાની આ નવસો કરોડ પ્રજાને ગુલામીમાં રાખી છે, ડાયરેક્ટ નહીં ડાયરેક્ટ, ભલે એ લોકોનું રાજ્ય નથી. કેમ ડોલરની આપે ઇન્ડિયાનો નેવું રૂપિયા, પાકિસ્તાનના આટલા, તમારું આખું લોહી ચૂસી લે છે, તમારી મહેનતનું બધું મફતમાં લઈ લે છે.
એટલે ના જહાજ જલાલી છે. એટલે એની જે આવક છે, જે લોકોનું લોહી ચૂસીને આખા વિશ્વનું, એની જે આવક છે ને એના જે ફળ છે, ત્યાં રહેતા જેટલી પણ પ્રજા છે એને પણ ભોગવવા પડશે. બાપની હરામની કમાણીનું દીકરાઓ ફેમિલી પણ ખાય ને બધાએ ભોગવવું પડે. એ જ હરામની કમાણીમાંથી તમે બધું તમારું પણ સંસાધનોનો વિકાસ કર્યો છે ને, તો એના ત્યાંના એક ડોલરની સામે તમે ઇન્ડિયામાં નેવું રૂપિયાની કેટલી વસ્તુઓ ખરીદી લીધી હશે, હે ને? બધાને એમ થાય કે સર ગુરુદેવ કેમ આટલું બધું ફેવર કરે છે આ મહાતાંડવને, આ મહાપ્રલયને? કારણ કે મને ખબર છે આ યુગ પરિવર્તનની પાછળનો હેતુ પરમાત્માનો એક જ છે કે વિશ્વના સંસાધનો પર જ્યાં વિશ્વના બદમાશ લોકોની પકડ છે એ પકડમાંથી પરમાત્મા છોડાવવા માંગે છે. અને મૂળ તો એનું જ છે, એના જ બનાવેલા પંચતત્વો છે. એમાંથી જ આ સોનું, ચાંદી, પેટ્રોલ, અનાજ બધું એક જ એ જ છે. ઘરની ચાર દિવાળીમાં વપરાતું લાકડું પણ એ છે, આ કલર પણ એ છે, આ શરીર પણ એ છે. તો એ પંચતત્વોની પકડમાંથી વિશ્વને મુક્ત કરવા માટે પંચતત્વોને જ આગળ કરે છે. કેવી લીલા છે! એ પંચતત્વોથી જ જે સંસાધનો બનેલા છે પૃથ્વી પર, સોનું, ચાંદી, જે કંઈ પણ છે બધું, જે કંઈ જાવા જલાલી છે તેનું તેને તેમાં કોણ છે? પંચતત્વો જીવન આ શરીરમાં. તો એ પંચતત્વોની પકડમાંથી માનવ જાતિને મુક્ત કરવા માટે આ બધાની બદમાશોના હાથમાંથી એ પંચતત્વોના જે સંસાધનો છે એને ફ્રી કરવા માટે એ પંચતત્વોને જ નિર્મિત બનાવે છે. પંચતત્વો જ પ્રલય કરી રહેલા છે. સમજાય? વિચારજો હું શું બોલું છું. પંચતત્વો દ્વારા નિર્મિત જે કંઈ પણ છે સંસાધનો, ગેસ, પેટ્રોલ, બધી વસ્તુ, અનાજ, દરેક વસ્તુ, સોનું, ચાંદી, જેટલી ધાતુઓ, ચંદનનું લાકડું કે સાગનું લાકડું, બધું મૂળ તત્વ શું છે? પંચતત્વ. એ પંચતત્વ પર વિશ્વના જે બદમાશોની પકડ છે, જે બદમાશ રાષ્ટ્રોની પકડ છે, એક ડોલરની સામે નેવું રૂપિયા ને બસો પાકિસ્તાની રૂપિયા ને ત્રણસો આ રૂપિયા પેલા દેશના, એ જે પકડ છે એ પકડમાંથી મુક્ત કરવા પાંડુરંગ વિઠ્ઠલ પંચતત્વો દ્વારા જ કાર્યો કરી રહેલા છે, એને તમે પ્રલય કહો છો. એ પ્રલય નથી, એ તમારા સુખ માટે છે. એ ભવિષ્યમાં આ પંચતત્વો દ્વારા જે નિર્મિત સંસાધનો છે એ માનવ જાતિને સોંપી દેવા માગે છે. નહીં કે અમુક વ્યક્તિના હાથમાં જે છે તે, કે નહીં કે અમુક બદમાશ રાષ્ટ્રના હાથમાં છે તે. આ બેના હાથમાંથી છોડાવીને એ ફરીથી પંચતત્વોને માનવ જાતિને સમર્પિત કરી દે. કેમ? મેં હમણાં જ કહ્યું કે બ્રહ્મા સર્જન કરીને ભૂલી જાય છે, નારાયણ, વિષ્ણુ ને મહાલક્ષ્મી તમને વૈભવ અને સુખ આપીને ભૂલી જાય છે, આ સંસાધનો આપીને ભૂલી જાય છે, ધન ધાન્ય સંપત્તિ. અને મહાદેવ છેલ્લે પ્રલય કરીને ભૂલી જાય છે. એટલે પ્રદોષકાળે જે તેરસ ચૌદસ ને અમાસ છે એ પરમાત્માની પ્રલયકાળની તિથિઓ છે. તો એ તેરસના સમયે સમગ્ર દેવો મહાદેવની પાછળ હાજર હજુર હોય છે. દેવો, ગ્રહો બધા જ, જેથી કરીને મહાદેવનો તાપ જરાક ઓછો થાય ને એના લપેટમાં એ લોકો પણ નહીં આવી જાય. એ સમયે પૂજા કરવાનું એટલું મહત્ત્વ છે કે જ્યાં તમે મહાદેવની પૂજા કરો છો પ્રદોષકાળે, ત્યારે સમગ્ર દેવ ત્યાં હાજર રહે છે પાર્વતી સમક્ષ. કારણ કે મહાદેવ તો પ્રલયના મૂળમાં હોય છે, એની પાસે તો બેહાય પણ નહીં, ઊભા પણ નહીં રહેવાય. નવે નવ ગ્રહ નક્ષત્રો બધા હાજર હોય છે. તે સમયે પૂજા કરવાથી આ બધા દેવો, નક્ષત્રો, ગ્રહોની મનુષ્ય પર કૃપા થાય છે. સ્વયં મહાદેવની કૃપા થાય છે, સ્વયં માતાની કૃપા થાય છે, નવદુર્ગાની કૃપા થાય છે. શક્તિ સ્વરૂપ છે પાર્વતી તો. લક્ષ્મીજી, સરસ્વતી, પાર્વતી બધા એક જ છે, એ શક્તિના સ્વરૂપ છે. બ્રહ્મ લટકા કરે બ્રહ્મની આગળ. નરસિંહ મહેતા એમને એમ થયું કહ્યું એમ. આપણે બધા પણ એ જ પરમાત્માની જુદી જુદી રચનાઓ છે. કઠપુતલી કેમ બધી આમ નચાવનારી આંગળી હાથ એક જ છે, જુદી જુદી કઠપુતલીઓ નાચે છે. એમ આપણે બધી કઠપુતલીઓ છે, નચાવનાર એક જ છે. આપણી અંદર પરમાત્મા સ્વરૂપે આત્મા એક જ છે. એટલે કહેવું છું, સખા ભાવથી જીવો, પરસ્પર દેવો ભાવથી જીવો. કેમ જે બધી તમે કઠપુતલીઓ છે ને એને નચાવનાર તો એક જ છે, તમારી અંદર પણ એ જ છે. ઉપરથી પાવર આપે છે ને દોરી દ્વારા ખેંચીને, ત્યાં તો ત્યારે તો પેલી કઠપુતલી નાચે છે.
તો તમારી અંદર એનો પાવર પણ એ જ છે, શક્તિ પણ એ છે, ઉર્જા પણ એ છે, આત્મ સ્વરૂપ પણ એ જ છે, અને આ શરીર જે બનેલું છે પંચતત્વો એ પણ એ જ છે. તો તમે હું છો કે તેનો તમે ગર્વ કરો છો? તમે હું છો કે તમે આ મારું તારું કરો છો? વિચારો તો ખરા, તમે છે હું? You are nothing. તું કંઈ જ નથી, તું તું પણ નથી, કેમ કે તું તું પણ તો પરમપિતા પરમાત્માનો અંશ છે. તું તું પણ નથી, તો તું કોણ છે? જે આકાર છે એને કોઈ સંજય કહે છે, મહેશ કહે છે, રામ. આકારને નામ છે, આકારને નામ છે. બાકી આ શરીર, અંદર આત્મા, અંદર જીવ, બધું એ જ છે. તું તો છે જ નહીં. શ્રી ગુરુદેવ દત્ત. પ્રાતકાળના સત્સંગમાં સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. ગુરુદેવ દત્ત.